ભારતની એક રફેલ ઓમ જતી હતી, એક ઓમ જતી હતી અને પાકિસ્તાન તો એ ફર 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 કાપતું હતું, બોલો.
અલ્યા ભોણા.
હા.
એક વાત તને કહું કે આપણામાં એક ડાયલોગ છે, ચાઇનાની વસ્તુ લઈએ ને આપણે તો ચલે તો ચાંદ તક. પાકિસ્તાન બધી મિસાઇલોથી મોડીને વિમાનો બધો ચાઇના જોડે લીધો તો તો જ ફૂટી ગયો બીજો. પેલી મિસાઇલો તો ભારતમાં દાખલ ના થઈ અને ચાઇનાનું પેલું 17 વિમાન એ તોડી પાડ્યું.
પણ મોમા, રશિયાએ આપણને સિસ્ટમ કેવી આલી, S હા.
14. હા, તે પણ રશિયાની સિસ્ટમ આરે તો ચાઇના ચણાય ના આવે ને યાર.
એમ કહો.
વાત તો હ. અને બીજું કે જુઓ, આ પાકિસ્તાનના જો ખબર નહીં કે આ એ ભારત નહીં, સમજ્યા? કારણ કે જાણે 26/11નો હુમલો થયો ને તાણે આખો દેશ વિરોધ કરેલો કે પાકિસ્તાન હમું યુદ્ધ કરો. આપણે હું એવું નહીં કહેતો કોંગ્રેસ ભાજપ ઓમાં આવતી નહીં, એ સમયની ગવર્મેન્ટ એ સમયે એક્શન લેવાની જરૂર હતી. જ્યારે 48 કલાક સુધી આપણે આતંકવાદીઓ હમું લડાઈ કરી, પેલો કસાબને ઝાલ્યો, બરોબર? પણ તાણ સરકારે કોઈ એક્શન લીધી નહીં. પહેલગામમાં 26 યાત્રાળુઓને માર્યા. હે? પાકિસ્તાનને એમ હતું કે આ તો દર વખતનું હ, મોટું મોટું ફાડ હ, મોટા મોટા શબ્દોની અંદર એમ કહે કે અમે વખોડી નાખીશું, તોડી નાખીશું. એટલે આ વખતે આવા વખોડી જ નાખવાના હ. એટલે પાકિસ્તાન શાંતિથી બેહી રહેલું કે આ તો આપણે દરરોજનું હ. સીધું જ 15 દાડા પછી જો ઠોજી પડ્યા ને પછી ખબર પડી કે અલ્યા, આ ભૂલ આપણે ચો કરી.
અરે તો અહીં પેલા જે મારતી વખતે એમ કહેલું કે પેલી બેન તને નહીં મારતો, તું મોદીને જઈને કહેજે.
હા, મોદી કો દિખા દેના.
પહેલા તો આપણા ઇન્ડિયન આર્મી ખોરતી હતી આને.
હા.
અને હવે આખું પાકિસ્તાન ખોરા કરતે બાપા કેવડાયું તો કોને કેવડાયું?
કહ્યું કોને કહેવાય? આ લોચા તો પડી ગયા.
હા.
પેલા તો ભારત વાળા ખોરતા હતા કે આ કોણ કહીને નાહી ગયો, કયો આતંકવાદી હતો. તા હવે પાકિસ્તાન વાળા ખોરા કે આવું કહીને આવ્યો હશે.
હા.
પાકિસ્તાન વાળા તો એમ કહે કે ઘણી વાર તો અમારો વિમાન અમારી ઉપર થઈને નીકળે તો એમને વેમ જાય કે નહીં ભારતનું.
હા, એમને તો
એ લોકો તો એમ કહે કે આ જેમ તે કે 36 કલાકમાં પાકિસ્તાન સાફ, 48 કલાકમાં પાકિસ્તાન સાફ. તો એ લોકો તો એમ કહે કે પૈસા કે એકવાર સાફ કરો, અમે તો બીખના માર્યા સાફ થઈ જઈશું.
15 જણને અટક આવી એમ કે હા.
કારણ કે હું તો ધન વખોણો. બીજી એક વાત, પેલો ઓવેસી.
હા, ઓવેસી.
એ શું કહ્યું કે અમારો ઝઘડો અંદરનો હતો, અમે તો ઝઘડવાના અંદર.
રાહુલ ગાંધી હતો સપોર્ટ પર
હા. ઝઘડવાના. બાકી આજે તો અમારા ભારત પાકિસ્તાનનો ઝઘડો અમારા બહેનોનું સિંદૂર ભૂખ્યું હ, એટલે હવે તો એ આતંકવાદીને છોડવાનો નહીં ને પાકિસ્તાનને જવાબ આલવાનો હોય એવું એણે કહ્યું હોય. એટલે હવે તો ભારતના હિન્દુ મુસલમાનો એક થઈ ગયા. એ લોકોને એવો બીક હતી કે ભારતના મુસલમાનોને અમને સપોર્ટ કરશે, પણ ભારતના મુસલમાનો પણ જાણે કે ભારતમાં જ અમે સુરક્ષિત, તો આગળ તો લોટનો લોટ લેવા માટે પણ ભીખ મોગવી પડે.
ના, પણ મુસલમાનમાં એક નિયમ હોય એમના કુરાનમાં કે જે દેશમાં એ લોકો રહેતા હોય ને એ દેશ અમે એ ગદ્દારી ના કરી શકાય એમ.
તો ફરી એટલે પાકિસ્તાન આ ભૂલ કરી બેઠ્યું. હવે તો ઘણીવાર એવું મને તો થાય કે સવારમાં ઉઠીને આપણે ગૂગલ ઉપર નકશો ફેદીશું તો કહો તો પાકિસ્તાન હ કે નહીં. ઘણીવાર તો મારે ચેક કરવું પડે કે એટલે નકશામાં નીકળી તો નહીં ગયું ને. આ તો રાતો રાત આપણા ઇન્ડિયાના આર્મીનું કશું નક્કી નહીં.
હા, પણ મોમાં રાતોરાત પાકિસ્તાનનો ઉડાડ દે તો આપણે તો જમીન ઉપર કબજો કરવા જવું હોય તો જવાય?
હોવ, પછી તો આપણે તો જ રહેવાનું લાહોરમાં,
अबे साले।
કરાચી, લાહોર નહીં, આમ જ ફરવાનું નહીં.
બસ એમ જ ફરવાનું. અરે પેલો મિલિટરી વાળો એક જણો આઈસ્ક્રીમ ખાતો હતો, એણે એમ કહ્યું કે યુદ્ધ ચાલુ થઈ ગયું, આ છેલ્લી આઈસ્ક્રીમ હ, તો કોના પછીની આઈસ્ક્રીમ લાહોરમાં ખવાય, કોઈ નક્કી નહીં.
હા,
હા, એણે એટલું છાતી ઠોચીને કહ્યું, હમ સલામત રહે યા ન રહે, હમેરા દેશ સલામત જરૂર રહેગા. એટલે ધન્ય આવી આર્મીને. એટલે ઇન્ડિયાની આર્મી એ તો આખા વિશ્વમાં પ્રખ્યાત.
અને જે આ સિંદૂર, ઓપરેશન સિંદૂર કર્યું ને, એના બે સ્ત્રીઓએ બહુ જબરજસ્ત ફાળો આપ્યો. એક, હા,
હા, એમાં તો એક આપણા ગુજરાતની હ, એણે એવું કહેલું એ બેન કે હું રડીશ નહીં.
અને એક મુસ્લિમ સ્ત્રી. હા,
હા, એણે એવું કહેલું કે હું રડીશ નહીં, પણ એમને ખૂનના આંસુએ રડાવો તો બરોબર. એટલે ઓપરેશન સિંદૂરનો મતલબ જ એ હતો કે તમે ધર્મ પૂછીને એટેક કર્યો, અમે ધર્મ બતાવીને એટેક કરીશું.
જય હિન્દ, જય રણછોડ.
જય રણછોડ.
હજુ તો આર્મી વિશે ને આપણે બધું કહેવા જઈએ ને તો 2 દિવસ વિડીયો બનાવીએ તો ઓછા પડે એવા આપણા દેશના ગુણગાન.
ઓછા પડે.
એટલે બીજો વિડીયો ફરી ટૂંક સમયમાં આવી જશે.
એમ ને એમ નહીં કહેવાતું કે મેરા ભારત મહાન.